ઓમ શાંતિ. 15/12/2023. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ પૂર્વ નિર્ધારિત અનાદિ ડ્રામા છે. આ ડ્રામામાં દરેક એક્ટરના એક્ટ ફિક્સ એટલે કે પાર્ટધારીનો પાર્ટ નિશ્ચિત છે. મોક્ષ કોઈને પણ નથી મળી શકતો. પ્રશ્ન છે, શિવ બાબા અશરીરી છે, એ શરીરમાં શા માટે આવે છે? કયું કામ કરે છે અને કયું નહીં? ઉત્તર છે, બાબા કહે છે, બાળકો, હું આ શરીરમાં તમને ફક્ત મુરલી સંભળાવવા આવું છું. હું મુરલી સંભળાવવાનું જ કામ કરું છું. હું ખાવા પીવા માટે નથી આવતો. હું આવ્યો છું તમને નવી રાજધાની આપવા. બાકી સ્વાદ તો આમનો આત્મા લે છે, બ્રહ્મા બાબાનો. ગીત છે, છોડ ભી દે આકાશ સિંહાસન, ઇસ ધરતી પર આજા રે. ઓમ શાંતિ. ગીત વગાડાય જ તે છે જેની સાથે આપણો સંબંધ છે. આકાશમાં કોઈ તખ્ત નથી. આકાશ આ પોલારને કહેવાય છે. બાકી આકાશ તત્વમાં તો તખ્ત નથી. નથી પરમપિતા પરમાત્મા આ આકાશમાં તખ્ત પર રહેતા. બાપ બાળકોને સમજાવે છે, હું પરમપિતા પરમાત્મા અને આ બાળકો જે આત્માઓ છો, બંને આ સૂર્ય ચંદ્ર તારાથી પાર રહીએ છીએ. એને મૂળ વતન કહેવાય છે. જેવી રીતે અહીં આકાશમાં સૂર્ય ચંદ્ર તારા છે, તેવી રીતે હુબહુ ઝાડની જેમ મહતત્વમાં પણ આત્માઓ રહે છે. જેવી રીતે તારાઓ આકાશ પર ઊભા છે, કોઈ વસ્તુ પર આધાર નથી. અહમ આત્માઓ અને પરમાત્મા બાપ આપણે બધા રહેવાવાળા મહતત્વમાં છીએ, સ્ટારની જેમ જ છીએ. જ્ઞાન સૂર્ય, જ્ઞાન ચંદ્રમા, જ્ઞાન સિતારાઓ. હવે આ તો સમજાવ્યું છે. જ્યારે જ્યારે ભીડ પડે છે, દુઃખ થાય છે, ત્યારે આવું છું. જૂનાને નવું બનાવવાનું છે જરૂર.
જૂનામાં જ ભીડ થાય છે. કળિયુગમાં છે દુઃખની ભીડ. સ્વર્ગમાં તો સુખ જ સુખ છે. ફરીથી મારે આવીને સહજ જ્ઞાન અને સહજ રાજયોગ શીખવાડવાનો હોય છે. બધા બોલાવે છે કે આવો. કૃષ્ણ માટે નથી કહેતા કે સિંહાસન છોડીને આવો. કૃષ્ણ માટે સિંહાસન શબ્દ શોભતો નથી. એ તો પ્રિન્સ હતા ને. સિંહાસન ત્યારે કહેવાય જ્યારે રાજગાદી મળે. હા, નાના બાળકોને બાપ ખોળામાં અથવા બાજુમાં બેસાડી શકે છે. તો બાપ સમજાવે છે, આત્માઓ મૂળ વતનમાં સ્ટાર એટલે કે સિતારાની જેમ છે. પછી ત્યાંથી નંબરવાર આવતા રહે છે. દેખાડે છે ને સ્ટાર કેવી રીતે પડે છે. ત્યાંથી પણ આત્માઓ આવીને સીધા ગર્ભમાં જાય છે. આ સારી રીતે નોંધ કરો. દરેક આત્માને સતો રજો તમોથી પસાર કરવાનું છે. જેવી રીતે પહેલા લક્ષ્મી નારાયણ આવશે તો એમને સતો રજો અવસ્થાથી પસાર થતા પુનર્જન્મ લેતા લેતા પછી તમો પ્રધાન અવસ્થા પ્રાપ્ત થવાની જ છે. દરેકનું આવું છે, પાછા જઈ નથી શકતા. ઇબ્રાહિમ, બુદ્ધ આવે છે, એમને પણ સતો રજો તમોથી પસાર કરવાનું છે. પુનર્જન્મ લેવો પડે છે. દ્વાપરમાં ધર્મ સ્થાપક આવે છે, ત્યાંથી પુનર્જન્મ શરૂ થાય છે. પછી તમો પ્રધાન બનવાનું છે. હવે એમની સદગતિ કોણ કરે? સદગતિ દાતા તો એક જ શિવ છે. કહે છે બધાની સદગતિ કરવા મારે આવવું પડે છે. મારા જેવું કામ બીજા કોઈ કરી ન શકે. હું દેવી દેવતા ધર્મ પણ સ્થાપન કરું છું. તમને રાજયોગ શીખવાડી રહ્યો છું. ગતિ અને સદગતિ દાતા તો હું છું. જ્યારે તમે પ્યોર બની જાઓ છો તો પછી હું તમને લઈ જાઉં છું.
તમારી પણ સદગતિ કરું છું. તમારી સાથે જે અનેક ધર્મવાળા છે એ ધર્મ સ્થાપકો સહિત બધાનો ઉદ્ધાર કરું છું. તમને જ્ઞાનથી શૃંગાર કરી સ્વર્ગના માલિક લક્ષ્મી અથવા નારાયણને વરવા લાયક બનાવું છું. પછી તમને પાછા લઈ જાઉં છું. બધાને પહેલા મુક્તિધામમાં મોકલી દઉં છું. સર્વનો સદગતિ દાતા પણ છું. બીજા ધર્મ સ્થાપક જે આવે છે એ સદગતિ નથી કરતા, તે ફક્ત પોતાનો ધર્મ સ્થાપન કરી એમની વૃદ્ધિ કરવા લાગી જશે. પોતાના ધર્મમાં પુનર્જન્મ લેતા સતો રજો તમોથી પસાર કરશે. હમણાં બધા તમો પ્રધાન છે. હવે એમને પાવન સતો પ્રધાન કોણ બનાવે? બાપ સ્વયં બાળકોને સમજાવે છે. ભગવાન આવીને બધાની સદગતિ પણ કરે છે. ભારતને સ્વર્ગ પણ બનાવે છે. જીવન મુક્તિ માટે રાજયોગ શીખવાડે છે. એટલે બાપની આટલી મહિમા છે. ગીતા છે સર્વશાસ્ત્રમયી શિરોમણી, પરંતુ કૃષ્ણનું નામ લખી દેવાથી ભગવાનને ભૂલી ગયા છે. ભગવાન તો સર્વના સદગતિ દાતા છે. એટલે ગીતા બધા ધર્મવાળાઓ માટે ધર્મશાસ્ત્ર છે. બધાએ આને માનવું પડે. સદગતિનું શાસ્ત્ર બીજું કોઈ નથી. સદગતિ આપવાવાળા છે જ એક, એમની જ ગીતા છે. આ બાળકોને સદગતિનું જ્ઞાન આપી રહ્યા છે. ગીતામાં શિવનું નામ હોત તો બધા ધર્મવાળાઓનું આ શાસ્ત્ર હોત. બાપ બધાને કહે છે, પોતાને આત્મા સમજી મારી સાથે યોગ લગાવો તો વિકર્મ વિનાશ થશે અને તમે મારા ધામમાં આવી જશો. બધા ધર્મવાળાઓની સદગતિ કરવા વાળો પણ હું છું. બાકી તો આવે જ છે પોતાના ધર્મ સ્થાપન કરવા. મનુષ્ય કહે છે, શું મોક્ષ નહીં મળશે? બાપ કહે છે, ના. જે પણ બધા આત્માઓ છે બધાનો પાર્ટ ડ્રામામાં ફિક્સ છે. કોઈના એક્ટ એટલે કે કર્મ બદલાઈ નથી શકતા. દરેકના પૂરા એક્ટનો અનાદિ ડ્રામા બનેલો છે.
ડ્રામા અનાદિ છે, એનો આદિ મધ્ય અંત નથી. સૃષ્ટિની આદિ સતયુગને કહેવાય છે અને અંત કળિયુગને કહેવાય છે. બાકી ડ્રામાનો આદિ અંત નથી. ડ્રામા ક્યારે બન્યો આ કહી ન શકાય. આ પ્રશ્ન ઉઠી નથી શકતો. બાબાએ સમજાવ્યું છે, બીજા જે પણ શાસ્ત્ર છે એનાથી દરેકે આવીને પોતાનો ધર્મ સ્થાપન કર્યો છે, સદગતિ નથી કરી. એમણે તો ધર્મ સ્થાપન કર્યો, એમની પાછળ વૃદ્ધિ થતી ગઈ. કેટલી ગુહ્ય પોઈન્ટ્સ છે, એસે લખવા જેવો છે, નિબંધ લખવા જેવો છે. અહીં ગપ્પાની વાત નથી, હાર જીતનો આ ડ્રામા છે. સતયુગમાં પરમાત્માને યાદ કરવાની જરૂર નથી. પરમાત્માને યાદ કરે તો પછી આ વાતો પણ સમજે કે અમને બ્રાહ્મણોને એમણે રચ્યા છે. તમને તો સન્મુખ બતાવે છે કે હું રચયિતા છું. આ બ્રાહ્મણોની નવી દુનિયા છે સંગમની. ચોટલીને તો કોઈ નથી જાણતા, વિરાટ રૂપ બનાવે છે. એમાં દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર દેખાડે છે. બ્રાહ્મણોને ભૂલી ગયા છે. સતયુગમાં દેવતાઓ, કળિયુગમાં શૂદ્ર. સંગમયુગી બ્રાહ્મણોને જાણતા નથી. આ રહસ્ય બાપ આવીને સમજાવે છે. બાબા કહે છે, પવિત્રતા વગર ક્યારેય ધારણા નથી થઈ શકતી. બાબા સમજાવે છે, કેટલા અનેક વેદ શાસ્ત્ર છે, પરિક્રમા કરાવે છે. મંદિરોમાંથી ચિત્ર કાઢી પરિક્રમા કરાવી પછી પાછા મંદિરમાં લઈ જાય છે. બાબા અનુભવી છે, શાસ્ત્રોથી ગાડી ભરીને પરિક્રમા કરાવે છે. એવી રીતે જ પછી દેવતાઓના ચિત્ર પણ ગાડીમાં રાખી પરિક્રમા કરાવે છે. આ બધો છે ભક્તિ માર્ગ. તમે છો શિવ શક્તિઓ, તમે આખા વિશ્વની સદગતિ કરો છો.
પરંતુ આ કોઈ જાણતું નથી કે દેલવાડા મંદિર હુબહુ આમનું યાદગાર છે. આવું મંદિર ક્યાંય નથી. જગદંબા છે, શિવ બાબા પણ છે, શક્તિઓનો ચબૂતરો પણ બનેલો છે. ભક્તિ માર્ગમાં ફરીથી આવા મંદિર બનશે, પછી વિનાશ થશે તો આ બધું ખતમ થઈ જશે. સતયુગમાં કોઈ મંદિર હોતા નથી. આ બધો ભક્તિ માર્ગનો વિસ્તાર છે. જ્ઞાનમાં તો ચૂપ રહેવાનું છે. એક શિવ બાબાને યાદ કરવાના છે. શિવ બાબાને ભૂલી બીજાઓને યાદ કરશો તો અંતમાં ફેલ થઈ જશો. ફેલ નથી થવાનું. મનુષ્ય મરે છે તો એને કહે છે રામ રામ કહો, પરંતુ આવી રીતે યાદ આવતા નથી. છતાં પણ ગાયન છે, અંતકાળે જો નારાયણ સિમરે. વાત હમણાંની છે, ભંભોરને આગ લાગવાની છે. અંતકાળે જે નારાયણ સિમરે. બરોબર, હવે તમે સમજો છો અમે નારાયણ અથવા લક્ષ્મીને વરીશું. સ્વર્ગ માટે તૈયાર થઈ રહ્યા છો. બાબા વગર આ જ્ઞાન કોઈ આપી નથી શકતું. આ બાબા પણ કહે છે, હમણાં મને શિવ બાબાએ બતાવ્યું છે. આને શક્તિ સેના તથા પાંડવ સેના કહેવાય છે. પાંડવ નામ છે મહારથીઓ પર. શક્તિઓની પછી સિંહ પર સવારી દેખાડે છે. તો બાપ કહે છે, જેવી રીતે કલ્પ પહેલા સહજ રાજયોગ શીખવાડ્યો હતો, હુબહુ આ જ પ્રકારે શીખવાડી રહ્યો છું. જે પણ એક્ટ ચાલે છે, કલ્પ કલ્પ એ જ ચાલશે. આમાં ફરક નથી પડી શકતો. પછી કલ્પ કલ્પ આ પાઠ ચાલશે. બાબા કહે છે, તમને ગુહ્ય ગુહ્ય વાતો સંભળાવું છું. અંતમાં શું થવાનું છે તે તો પછી અંતમાં સંભળાવીશ ને. હમણાં બધું સંભળાવી દઉં તો શું બસ પાછો ચાલ્યો જાઉં? અંત સુધી નવા પોઈન્ટ્સ સંભળાવતો રહીશ. આપણે ગીતા તો ગીતાની મહિમા ખૂબ કરીએ છીએ, પરંતુ એ ગીતા તથા મહાભારતમાં તો હિંસક લડાઈ વગેરે દેખાડી છે. હવે લડાઈ તો નથી, તમારી તો છે યોગ બળની વાત. અહિંસાનો અર્થ કોઈ પણ નથી જાણતા.
ફક્ત સ્ત્રીને નર્કનો દ્વાર કહી દીધું છે. હકીકતમાં નર્કનો દ્વાર તો બંને છે. હવે એમને પછી સ્વર્ગનો દ્વાર કોણ બનાવે? એ તો ભગવાનની જ તાકાત છે. આ ગીત બાબાએ બનાવડાવ્યા છે. પછી બનાવવા વાળાઓએ કોઈએ ઠીક બનાવ્યા છે, કોઈએ ખોટા બનાવ્યા છે, મિક્સ કરી દીધું છે. રાત કે રાહી થકમત જાના, આવા આવા ગીત મેં બનાવડાવ્યા છે. તો અહીંની વાતો અલગ છે. ગૌશાળા પણ છે, વનવાસ પણ છે, પરંતુ અર્થ નથી સમજતા. મેં કોઈને ભગાવ્યા શું? કોઈને ક્યારે કહ્યું હતું કે કરાચીમાં ચાલ્યા આવજો? પૂછો આ શક્તિઓને. આ ડ્રામામાં પાર્ટ હતો. જેમના પર સિતમ થયા, અત્યાચાર થયા, તે ચાલ્યા આવ્યા. તો સાચું શું છે એ બાપ બતાવે છે. શાસ્ત્રોમાં તો જે લખ્યું છે તે છે ભક્તિ માર્ગ. એનાથી તો મને મળી નથી શકતા, મારી પાસે આવી નથી શકતા. મારે તો ગાઈડ બની અહીં આવવું પડે છે. કહે છે એવું તન કેમ ન લીધું જે ગ્રહસ્થી ન હોય? અરે મારે તો ગ્રહસ્થીના તનમાં જ આવીને એમને જ્ઞાન આપવાનું છે. એમના જ 84 જન્મ બતાવું છું. તો કેટલી ગુહ્ય વાતો છે ને? આ નવા ધર્મ માટે નવી વાતો, જ્ઞાન પણ નવું છે. બાપ કહે છે કલ્પ કલ્પ હું આ જ્ઞાન સંભળાવું છું. બીજા કોઈ આવું ક્યારેય નહીં કહેશે કે હું કલ્પ કલ્પ ધર્મ સ્થાપન કરવા આવું છું. લક્ષ્મી નારાયણ બંને નહીં કહેશે કે અમે ફરીથી રાજાઈ કરવા આવ્યા છીએ. ત્યાં આ જ્ઞાન જ પ્રાય લોપ થઈ જાય છે. શાસ્ત્ર તો પછી અનેક બનાવી દીધા છે. આપણા બ્રાહ્મણો માટે એક જ ગીતા છે. ધર્મ પણ સ્થાપન કરું છું અને સદગતિ પણ બધાની કરું છું. ડબલ કામ થયું ને? હવે હું જે સંભળાવું છું તે સાચું છે કે તેમનું સાચું છે તે તો તમે જાણો છો. હું કોણ છું? હું સત્ય છું. હું કોઈ વેદ શાસ્ત્ર નથી સંભળાવતો. ભલે આમણે વાંચ્યા તો ખૂબ છે, પરંતુ તે સંભળાવે થોડી છે.
આ તો શિવ બાબા નવી નવી વાતો સંભળાવે છે, એ તો અશરીરી છે. ફક્ત આ મુરલી સંભળાવવાનું કામ કરવા આવે છે, ન કે ખાવા પીવા આવે છે. હું તો આવ્યો જ છું આ બાળકોને ફરીથી રાજધાની આપવા. સ્વાદ આમનો આત્મા લે છે. દરેકનો ધર્મ અલગ છે. એમણે પોતાનું ધર્મશાસ્ત્ર વાંચવાનું છે. અહીં તો અનેક શાસ્ત્ર વાંચતા રહે છે, સાર કંઈ પણ નથી. જેટલા વાંચતા રહે છે અસાર સંસાર થતો જાય છે. તમો પ્રધાન બનવાનું જ છે. પહેલા પહેલા સૃષ્ટિમાં તમે આવ્યા છો. આ બ્રાહ્મણોએ માતા પિતાથી જન્મ લીધો છે. તે તરફ છે આસુરી કુટુંબ, અહીં છે ઈશ્વરીય કુટુંબ. પછી જઈને દેવી ગોદ લેશો, સ્વર્ગના માલિક બનશો. માતા પિતાની મત પર ચાલશો તો સ્વર્ગના સુખ ઘનેરા મળશે. બાકી રુદ્ર જ્ઞાન યજ્ઞમાં વિઘ્ન તો જરૂર પડશે. બાપ કહે છે, બાળકો, વિકારો પર જીત મેળવવાથી જ તમે જગત જીત બની શકો છો. એવું થોડી લગ્ન નહીં કરશો તો કમજોર રહી જશો. સંન્યાસી પવિત્ર બને છે, પછી તે કેટલા મોટા તંદુરસ્ત રહે છે. અહીં તો બ્રેનનું કામ છે, બુદ્ધિનું કામ છે, મહેનત છે. દધીચી ઋષિનું દ્રષ્ટાંત પણ છે ને. સંન્યાસીઓને તો ખૂબ માલ મળે છે. બાબા સ્વયં ખૂબ માલ ખવડાવતા હતા, બ્રહ્મા બાબા ગુરુઓને. અહીં તો ખૂબ પરેજી રાખવી પડે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાનની સારી ધારણા માટે પવિત્રતાના વ્રતને અપનાવવાનું છે. અંતકાળ છે એટલે એવો અભ્યાસ કરવાનો છે જે એક બાપ સિવાય બીજું કોઈ યાદ ન આવે. આજનું વરદાન, બીજી પોઈન્ટ છે, દધીચી ઋષિની જેમ સેવા કરતા વિકારો પર વિજય પ્રાપ્ત કરી જગત જીત બનવાનું છે. આજનું વરદાન, સમયની રફતાર એટલે કે ગતિ પ્રમાણે સર્વ પ્રાપ્તિઓથી ભરપૂર રહી માયાજીત બનવાવાળા તીવ્ર પુરુષાર્થી ભવ. બાપ દાદાએ જે પણ પ્રાપ્તિઓ કરાવી છે એ સર્વ પ્રાપ્તિઓને સ્વયંમાં જમા કરી ભરપૂર રહો, કોઈ પણ કમી ન રહે. જ્યાં ભરપૂરતામાં કમી છે ત્યાં માયા હલાવે છે. માયાજીત બનવાનું સહજ સાધન છે સદા પ્રાપ્તિઓથી ભરપૂર રહેવું. કોઈ એક પણ પ્રાપ્તિથી વંચિત ન રહો. સર્વ પ્રાપ્તિ હોય, સમયની રફતાર પ્રમાણે કોઈ પણ સમયે કંઈ પણ થઈ શકે છે, એટલે તીવ્ર પુરુષાર્થી બની હમણાંથી ભરપૂર બનો. હમણાં નહીં તો ક્યારેય નહીં. સ્લોગન છે, સત્યતા અને નિર્ભયતાની શક્તિ સાથે હોય તો કોઈ પણ કારણ હલાવી નથી શકતું. ઓમ શાંતિ.